ચંડોળા તળાવના ઓપરેશન ક્લીનનો મામલો, ગેરકાયદે બાંધકામ દૂર કર્યા બાદ હવે કાટમાળ ખસેડવાની કામગીરી થઈ રહી છે. એએમસીના ટ્રકમાં ભરીને કાટમાળ દૂર કરવામાં આવી રહ્યો છે. પોલીસ ફોર્સની સાથે કામગીરી હાલ શરૂ. 3 દિવસ કરેલી બાંધકામ હટાવવાની કામગીરી અત્યારે શાંત પડેલી જોવા મળી રહી છે. એએમસી દ્વારા ચંડોળાની ફરતે દિવાલ બનાવવાનું કાર્ય પણ ધીમી ગતિએ શરૂ થઈ ચૂક્યું છે. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા મિહિર સોલંકી આપણી સાથે ચંડોળા તળાવ વિસ્તારમાંથી લાઈવ જોડાયા છે. મિહિર, ડિમોલેશનની કામગીરી કરવામાં આવી અને હવે કાટમાળની કામગીરી ખસેડવાની કામગીરી શરૂ થઈ ગઈ છે. શું વધુ જાણકારી, હાલ ત્યાં શું ચાલી રહ્યું છે?
ચોક્કસથી જોઈ હાલની જે પરિસ્થિતિ છે તે મારી પાછળ તમે દ્રશ્યોમાં હાલમાં જુઓ કે જે પ્રમાણે ચંડોળા તળાવમાં 3 દિવસ જે ગેરકાયદેસર બાંધકામ હટાવવાનું કાર્ય હતું અને ત્યારબાદ અત્યારે હાલમાં જે પહેલા દિવસે સ્થિતિ હતી તેનાથી ખૂબ જ વિપરીત સ્થિતિ હાલમાં જોવા મળી રહી છે. કેમ કે પહેલા દિવસે 50 જેસીબી હતા, જેની જગ્યાએ અત્યારે હાલમાં અહીંયા 10થી 15 જેસીબી છે જે જોવા મળી રહ્યા છે અને સાથે જ જે એએમસીના ટ્રક હોય છે તે અહીંયા આવે છે અને જે કાટમાળ હાલમાં તમે જે દ્રશ્યોમાં જુઓ છો કે કાટમાળ જે દેખાઈ રહ્યો છે તે કાટમાળ તેમાં ભરીને એએમસીના ટ્રક છે તે અહીંથી લઈ જવામાં આવે છે. એટલે જે પ્રમાણે અગાઉથી વાત કરવામાં આવતી હતી કે એએમસી દ્વારા ચંડોળા તળાવ જે હતું, જે પહેલાં તેની જે રોનક હતી તે રોનક ફરીવાર પાછી લાવવામાં આવશે અને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક હવે સમગ્ર જે ગેરકાયદેસર બાંધકામ હટાવ્યું અને ત્યારબાદ હવે હાલમાં જે કાટમાળ અહીંયા ભેગું થયું છે તેને હવે હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ત્યારે અત્યારે હાલમાં પણ કોઈ પણ જાતનો કોઈ વિદ્રોહ, કોઈ ઘર્ષણ ઊભું ના થાય તે માટે પોલીસને સાથે લઈને જ અત્યારે એએમસીની ટીમ છે તે કામ કરી રહી છે. હા, ચોક્કસથી ટીમ છે ઘણી પહેલાં કરતાં ઓછી થઈ ચૂકી છે, ફોર્સ છે તે પણ ઘણા કરતાં પહેલાં કરતાં ઘણી ઓછી છે, પરંતુ કાર્ય છે તે ધીમી ગતિએ પરંતુ ચાલી રહ્યું છે. જે પ્રમાણે અગાઉ પણ વાત કરવામાં આવી હતી કે એએમસી દ્વારા દિવાલ પણ અહીંયા ઊભી કરવામાં આવશે, તે દિવાલ પણ હવે ધીરે ધીરે બનાવવામાં આવી રહી છે. તેનું પણ કામ છે તે શાંતિપૂર્વક અત્યારે શરૂ થઈ ચૂક્યું છે. પરંતુ ક્યાંક ને ક્યાંક મહત્ત્વની વાત અત્યારે તે પણ આવે કે જે પ્રમાણે દબાણ હટાવવાનું કામકાજ ઘણા દિવસો ચાલવાનું હતું તેની જગ્યાએ હવે દબાણ હટાવવાનું કામકાજ તે રોકવામાં આવ્યું છે. ગઈકાલની જો વાત કરવામાં આવે તો ગઈકાલે સ્ટેન્ડિંગ ચેરમેને પણ આ વાત ઉપર વધારે સ્ટેન્ડિંગ કમિટીમાં જોર આપતા મુદ્દો જે ઉપાડ્યો હતો ને તેમાં એ પણ એક વાત નક્કી થઈ હતી કે હવે જેટલા પણ બીજા જે ગેરકાયદેસર બાંધકામ છે તેનો પણ એક સર્વે કરવામાં આવશે અને ત્યારબાદ ચંડોળા જ વિસ્તારમાં જે પણ ગેરકાયદેસર બાંધકામ છે તેને પણ હજી હટાવવાની કામગીરી છે તે આગળ શરૂ કરવામાં આવશે. પરંતુ અત્યારે હાલની પરિસ્થિતિ જો આપણે જોઈએ તો જેટલા પણ બાંધકામ ગેરકાયદેસર હતા જે હટાવવામાં આવ્યા છે અત્યાર સુધીમાં, તેનો જે સામાન છે, તેનો જે કાટમાળ છે તે હટાવવામાં આવશે અને તેના જ કારણે જે એએમસીની દિવાલ છે જે બનાવી દેશે, જેના કારણે આગળ કોઈ એએમસીની દિવાલની પાર કરીને કોઈ પણ જાતનું જે ગેરકાયદેસર બાંધકામ છે તે પોતે ઊભું ના કરી શકે. અને મહત્ત્વની વાત તે પણ છે કે ફરીથી આવી રીતનો આખો જે સવાલ જે ખૂબ જ મોટું ઇતિહાસનું સૌથી મોટું ગેરકાયદેસર બાંધકામ આપણે કહી શકીએ કે જેને હટાવવાની કામગીરી કરવામાં આવી હતી, એ ફરીથી ક્યાંક ઊભી ના થાય તે માટે અત્યારે વાત કરી કે સમગ્ર જે કાર્ય છે જે હવે છેલ્લા 5 દિવસથી અત્યારે હાલમાં ચાલી રહ્યું છે અને અત્યારે હવે એએમસી દ્વારા આગળનું જે અગાઉની જે કાર્યવાહી છે તે હવે કરવામાં આવશે. જી જુહી.
અત્યારે હજુ કેટલું જે ગેરકાયદેસર બાંધકામ છે એ તોડવાનું બાકી છે, કેટલા ટકા બાકી છે અને સાથે જે દિવાલ છે એ શું પેરેલલ બનાવવામાં આવશે? એક બાજુ આ કાટમાળ હટાવવાની કામગીરી અને બીજી બાજુ દિવાલ બનાવવાની કામગીરી પેરેલલ થશે?
બિલકુલ જુહી, તમારો જે સવાલ છે એના જવાબ માટે હું એક દ્રશ્ય તમને બતાવીશ કે જે અત્યારે કાટમાળ હટી રહ્યો છે તે કાટમાળની પાછળ તમે મકાન જોશો, જે ઝાડ છે, ઝાડની પાછળ એક મકાન છે, તે મકાનની આગળ અત્યારે હાલમાં દિવાલ બનાવવામાં આવી રહી છે. તેનું કારણ અત્યારે મુખ્યત્વે એ છે કે જે તમે ટકાવારીની વાત કરી કે ટકાવારીમાં અત્યારે હાલમાં જેટલી પોલીસ અને એએમસીની ટીમમાં અત્યારે હાલમાં છેલ્લા 5 દિવસમાં જે દબાણ હટાવવાનું હતું જે મળીને તેમને, તે દબાણ અત્યારે ક્યાંક ને ક્યાંક હટી ગયું છે અને હવેથી જે દબાણ બીજું જે થયેલું છે તે ગેરકાયદેસર દબાણ છે તે હવે ફરીવાર એકવાર સર્વે થશે એએમસીનો. એટલે અત્યારે હાલમાં ટકાવારીમાં અહીંયા કોઈ જાણકારી સામે નથી, કારણ કે ટકાવારી આપણે ત્યારે કહી શકીએ જ્યારે કોઈ 100% હોય ને તેમાંથી કોઈ દબાણ હટાવવામાં આવ્યું હોય, પરંતુ અત્યારે હાલમાં પોલીસ પ્રશાસન અને સાથે એએમસી જે પ્રમાણે દબાણ હટાવવાની હતી તેમાં અત્યારે હટી ગયું છે અને તેના જ કારણે અત્યારે જે કાટમાળ છે તે હટાવવાનું કામ શરૂ છે. કારણ કે જો હજી તે દબાણ બાકી હોય તો અત્યારે જેસીબી છે તે દબાણ હટાવવાના કાર્યમાં સામે હોત. અને બીજી વાત તે પણ કે જે એએમસીની દિવાલ છે તે પેરેલલ એટલા માટે અત્યારે હાલમાં અહીંયા બનાવવામાં આવી રહી છે, કારણ કે જેટલું હટ્યું છે ત્યાં ફરીવાર એકવાર દબાણ ના કરવામાં આવે તે માટે એક આપણે એવું કહી શકીએ કે એક રેખા, એક બોર્ડર અત્યારે ત્યાં બનાવી દેવામાં આવી રહી છે. કારણ કે એક બોર્ડર હોય તો તેને ઓળંગવાનું બહુ જ ઓછા લોકો પ્રયત્ન કરતા હોય છે, કારણ કે બોર્ડર હોવાથી પછી ત્યાં એના પછી કોઈ લોકો ગેરકાયદેસર બાંધકામ કરે તો તેના પર સખતથી સખત કાર્યવાહી છે તે કરવામાં આવે. અને તે જ માટે ક્યાંક ને ક્યાંક વાત કરીએ કે અત્યારે એએમસી છે તે આ સમગ્ર જે કાટમાળ છે તેને હટાવે છે અને એની બાદ વાત કરીએ કે એક બોર્ડર છે તે પણ બનાવી રહ્યું છે. એટલે મહત્ત્વની વાત જે હતી અગાઉથી પણ કે જે દબાણ હટાવવાનું છે, જે મુખ્ય જે આરોપીઓ હતા તેના ઘરનું, તેના ફાર્મનું જે દબાણ હટાવવાનું હતું તે અત્યારે હટી ચૂક્યું છે. અને જે બાંગ્લાદેશીઓની પણ એક વાત અહીંયા ઊભી હતી કે જે ઘૂસણખોરો છે તેમણે પણ અહીંયા ગેરકાયદેસર રીતે દબાણ ઊભું કર્યું છે. એટલે અત્યારે મહત્ત્વની વાત એ છે કે જે આરોપીઓ, જે ગુનાખોરો હતા તે જે લલ્લુ પઠાણ, જે લલ્લુ બિહારી ગઈકાલે જે પકડાયો હતો તેના અને તેની સાથે સાથે કે જે ઘૂસણખોરો હતા તેના, આ બધા જ બાંધકામ છે તે અત્યાર પૂરતા હટી ચૂક્યા છે. અને હવે જે નવા આરોપીઓ, નવા જે ગુનાખોરો અને સાથે જ નવા જે ગેરકાયદેસર બાંધકામ જે કરવામાં આવ્યા, જે નવા સર્વેમાં આ બધી જ વસ્તુ ઉમેરવામાં આવશે અને ત્યારબાદ વાત કરીએ કે સર્વે પ્રમાણે ફરીથી એકવાર આ જે ગેરકાયદેસર બાંધકામ હટાવવાનું કાર્ય છે તે ફરી એકવાર શરૂ કરવામાં આવશે. જી જુહી.
જી.